રોકિંગ રેનાટસ. આપણે તરફ ગામમાં આવ્યા છીએ. એ ગામમાં અશ્વિનભાઈ ઠાકોરને બે કિડનીઓ ફેલ હતી. એમને આપણે મળવા આવ્યા છીએ. એમને શું લેવાથી અને કેટલી તકલીફ હતી એ એમના મોઢેથી આપણને સંભળાવશે. બોલો અશ્વિનભાઈ, તમારું નામ?
મારે મારું નામ ઠાકોર અશ્વિનજી શંકરજી. મારે બંને કિડનીઓ ડૉક્ટરે ફેલ કીધી હતી, એમ કે ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે એમ કે. પણ અત્યારે આ દવા લેવાથી એમ કે શરીરમાં ઘણો આરામ લાગે.
પકડો.
એમ કે પીરિયડ બાર તેર હતું તેથી ચારે આવી ગયું છે અને તેર ટકા લોહી બની ગયું. નકર લોહી મારે લોહીની ઉણપ હતી, ચાર ટકા જ લોહી હતું, અત્યારે તેર ટકા લોહી. અને બીજું શરીરમાં ઘણું બધું અશક્તિ રહેતી હતી, એનો આમ એમ જ શરીરમાં તાકાત આવી, ઘણો આરામ થયો એમ તો.
તાકાત.
અત્યારે હું બધે ફરી જઈ શકું.
હમ. તો તમે આ દ- દવા લેવાથી તમે બધા ઓલ ઇન્ડિયામાં બધા લોકો જોશે આ વિડીયો, તો તમે શું કહેવા માગો છો કે આ દવા કોઈએ લેવી જોઈએ કે ના લેવી જોઈએ?
આ દવા લેવી જોઈએ, બધાને લેવી જોઈએ. મારે
લેવાથી ઘણો ફેર પડશે.
ઘણો ફેર પડશે આનાથી.
ઓકે, રોકિંગ રેનાટસ.